આ છે અમારો સફળ આંતરપાક. ખરેખર સદારામ બાપાની અસીમ કૃપાથી આજે જો આ રીંગણ પણ બહુ સારા છે, તરબૂચ પણ બહુ સારા છે. ખરેખર બેસ્ટ એમ કે રીઝલ્ટ મળ્યું છે. અને અમારું સપનું હતું કે દરેક ગામમાં આંતરપાક કરી અને એક ગામમાં બે ચાર કન્વર્જી પેદા થાય એવા માટે યથાર્થ પ્રયત્નો કરી રહ્યા હતા. એ ધીરે ધીરે હવે એના બહુ સારા રિસ્પોન્સ મળી રહ્યા છે. મારું એક સૂત્ર છે કે મજૂરી કરો ને મજા કરો, એ વાતને સાર્થક કરવાની છે. એ વાત માથે પિનલબેન જોઈએ આપણે વિડીયા આ તરબૂચનું કટિંગ પણ કરી દઈએ, લોકોને ખબર પડે કે ભાઈ વેલાવાળું તરબૂચ, વેલા ઉપરથી સીધું લાઈવ તરબૂચ તોડીને ખાવું હોય તો ખેડૂત બનવું પડે, એના સિવાય આ વસ્તુ શક્ય નથી. એટલે ખરેખર હવે જોઈએ તરબૂચ અંદરથી કેવું નીકળે છે તો ભગવાનને ખબર. તમારી હાજરીમાં આજે કટિંગ કરું છું અને અરે વાહ, જબરજસ્ત નીકળ્યું છે. બધાને જોતા ખાઉં છું, પેટમાં દુખે દુખે ભલે.